યુક્રેન અને રશિયા વચ્ચે ચાલી રહેલ યુદ્ધના કારણે પોલેન્ડ અને રોમાનિયાની સરહદની બોર્ડર પર વિદ્યાર્થીઓ ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા છે. જેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીએપીએસ સંસ્થાનો સંપર્ક કરીને વિદ્યાર્થીઓને જમવા સહિતની વ્યવસ્થા કરવા માટે આહવાન કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાખવેલી ચિંતાને આધારે બીએપીએસ સંસ્થા દ્વારા વિદેશમાં રહેતા તમામ સ્વયંસેવકોને મદદથી વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું શરૂ કર્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીએપીએસ સંસ્થાના મહંત સ્વામીનો સંપર્ક કરીને યુક્રેન અને રશિયા વચ્ચે વધતા તણાવ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીએપીએસના સંતોને કહ્યું છે કે અત્યારે રોમાનિયા, પોલેન્ડ, સ્લોવાકિયા જેવા દેશની બોર્ડર ઉપર વિદ્યાર્થીઓ હાલ રઝળી રહ્યા છે, તેમને ખાવા પીવાની કોઈ પણ વ્યવસ્થા નથી. એ પ્રકારની વાત તેમણે બીએપીએસ સંસ્થાના સ્વામીને કહ્યું હતું. આવી સ્થિતિમાં વિદ્યાર્થીઓને જમવા ખાવાની વ્યવસ્થા થાય તેના માટે દેશભરમાં બીએપીએસના જે સ્વયંસેવકો છે તેમને કામે લગાડવા માટે વિનંતી પણ કરી છે. વિદેશ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓને બોર્ડર ઉપર જઈને વિદ્યાર્થીઓને ખાવા પીવા સહિતની તમામ સુવિધાઓ બને તેટલી પહોંચાડવા માટેની અપીલ પણ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હાલ સ્થિતિ ખૂબ જ ગંભીર છે અને આપણા બાળકો ત્યાં મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે તમારી જે સ્વયંસેવકો છે તેમના દ્વારા જમવા ખાવાની વ્યવસ્થા કરવી ખાસ જરૂરી છે. તેથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા મોબાઈલ કિચન શરૂ કરવા માટેની તૈયારી પણ બતાવવામાં આવી છે. આ કિચન દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વયંસેવકો બોર્ડર ઉપર બેઠેલા વિદ્યાર્થીઓનો સંપર્ક કરશે, ત્યાં જશે અને તેમને ખાવા પીવાની વ્યવસ્થા કરી આપશે. અન્ય જરૂરી ચીજ વસ્તુઓ પણ શક્ય હોય તો પહોંચાડવામાં પણ આવે તે પ્રકારનું પણ આયોજન કરવા નક્કી કર્યું છે. સાધુ બ્રહ્મવિહારી દાસે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોડી રાત્રે ફોન કરીને રશિયા અને યુક્રેન વચ્ચે જે બાળકો મુશ્કેલીમાં મુકાયા છે તેમને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અવાજમાં પણ હાલની સ્થિતિ જોતા ચિંતા સ્પષ્ટ સંભળાતી હતી. તેમણે બીએપીએસ સંસ્થા સાથે જોડાયેલા સ્વયંસેવકોને વિદ્યાર્થીઓની મદદ કરવા માટે આગળ આવવા માટે સૂચન કર્યું છે, જેને ધ્યાનમાં રાખીને અમારા દ્વારા વિદ્યાર્થીઓને ઝડપથી તમામ પ્રકારની વ્યવસ્થા મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
આજે જ્યારે સમગ્ર વિશ્વને યુક્રેનની વિશેષ ચિંતા છે, સૌની એ પ્રાર્થના પણ છે કે વહેલામાં વહેલી તકે ત્યાં શાંતિ થાય, અને ખાસ તો ભારતીય સર્વેને એક વિશેષ ચિંતા છે કે આપણા જે વિદ્યાર્થીઓ ત્યાં જે આ યુદ્ધના વાતાવરણની અંદર ફસાઈ ગયા છે અને હાથે પગે નીકળીને બોર્ડર ઉપર પહોંચી ગયા છે, એમની વ્યવસ્થા શું? અને આ બાજુ જ્યારે સૌ કોઈ આ વિષયની અંદર ચિંતાતુર છે, તો અચાનક ગઈકાલે રાત્રે ભારતના સાડા અગિયારથી બારની વચ્ચે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો વ્યક્તિગત અમને ફોન આવ્યો અને એ ફોનની અંદર એમના અવાજની અંદર ચિંતા હતી અને ખૂબ વેદના હતી અને એક મદદની માંગ હતી અને ખૂબ નમ્ર ભાવે ચિંતાતુર થઈને એમને વિશેષ વાત કરી કે બધી જ રીતે સરકાર અને તમામ પ્રયત્ન કરી અને સૌને મદદરૂપ થવા બધા કરે છે, તો આપણી સંસ્થાના પણ જે હરિભક્તો હોય, સ્વયંસેવકો હોય અને વિશેષતઃ પોલેન્ડ, હંગેરી, રોમાનિયા અને સ્લોવેકિયા એ બધા દેશોની અંદર, તો તે વખતે ખાસ એમને વિનંતી પણ કરી કે આપ એક વિશિષ્ટ આયોજન કરો કે આપણા જે વિદ્યાર્થીઓ જે સરહદ ક્રોસ કરીને આવે અને જ્યાં સુધી એમને વિમાનની અરેન્જમેન્ટ થાય ભારત પરત લાવવા માટે, ત્યાં સુધી એને રહેવાનું અને જમવાનું વિશેષ થઈ થઈને કરી શકાય એવું કંઈક આયોજન કરવું જોઈએ. એમની ભાવના અને મધરાતે આવી જે વિનંતી અને સૌની ચિંતાનો આ વિષય છે જ. અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે તો દરેક વખતે, એ પછી ભૂકંપ હોય કે પછી સુનામી હોય કે પૂર હોય કે પછી દુષ્કાળ હોય, દરેક વખતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્વયંસેવકો અને સંતોએ બનતી તમામ મહેનત કરી અને સેવાઓ કરેલી જ છે. તો આમાં આપણે આપણું જે મુખ્ય કેન્દ્ર નિઝડન મંદિર લંડન એ અને આપણા ફ્રાન્સમાં, જર્મનીમાં, પોલેન્ડમાં અને હોલેન્ડમાં એવા જુદા જુદી જગ્યાએ જે સ્વયંસેવકો જે રહે છે અને હરિભક્તો એની જોડે સંકલન કરી એક તાત્કાલિક ધોરણે એવું એક આયોજન કરેલું છે કે પેરિસથી મોબાઈલ કિચન એ ત્યાં પોલેન્ડ અત્યારે પહોંચવામાં જ આવી રહ્યું છે અને એ જ્યાં.
વિશેષ કરીને મોબાઈલ કિચનની વ્યવસ્થા ઊભી કરીશું, જેથી કરીને વિદ્યાર્થીઓને સમયસર જમવાનું સારી રીતે મળી રહે. તેમણે વધુમાં કહ્યું કે સરકાર દ્વારા વિદ્યાર્થીઓને પરત લાવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, છતાં પણ અત્યારે જે અલગ અલગ બોર્ડર ઉપર વિદ્યાર્થીઓ બેઠા છે ત્યાં ઝડપથી મદદ પહોંચાડવામાં આવે તો ઘણું સારું કામ થઈ શકે તેમ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દાખવેલી ચિંતાને આધારે અમે અમારા વિદેશમાં રહેતા તમામ સ્વયંસેવકોની મદદથી વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું શરૂ કર્યું છે, તેવું બીએપીએસ દ્વારા જણાવવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.